ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા અને ગુજરાત પ્રદેશની અંદર દરેક મંડળની અંદર શક્તિ કેન્દ્ર સંયોજકોના પ્રશિક્ષણ વર્ગ ચાલી રહ્યા છે, જે અંતર્ગત પાદરા નગર અને તાલુકાના શક્તિ કેન્દ્ર સંયોજકોના પ્રશિક્ષણ વર્ગનું આજરોજ પાદરાની જૈન સ્કૂલ ખાતે સવારે દસ વાગ્યાથી લઈ સાંજે છ વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં વડોદરા જિલ્લા ભાજપા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વડોદરા જિલ્લા મહામંત્રી, પાદરા નગર ભાજપા પ્રમુખ દીપેશ પંચાલ, પાદરા તાલુકા ભાજપા પ્રમુખ સંજયસિંહ પરમાર તેમજ સંગઠનના વિવિધ હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રશિક્ષણ વર્ગમાં વિવિધ છ જેટલા સત્રનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ્ય પાર્ટીના કાર્યકરોનું ઘડતર, શક્તિ કેન્દ્ર મજબૂત કેવી રીતે કરવાનું, સાથે કેવી રીતે કામ કરી શકે. આજના પ્રશિક્ષણ વર્ગમાં વિવિધ વક્તાઓ દ્વારા શક્તિ કેન્દ્ર સંયોજકોને માહિતગાર કરવામાં આવશે. સાથે સાથે બૂથ કેવી રીતે મજબૂત કરવા પર પણ ખાસ પ્રશિક્ષણ આપવામાં આવનાર છે.
ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા અને ગુજરાત પ્રદેશની અંદર દરેક મંડળોની અંદર અ, પ્રશિક્ષણ વર્ગ જે ચાલી રહ્યા છે સંયો શક્તિ કેન્દ્ર સંયોજકોના, એમાંનું આ પાદરા તાલુકો અને પાદરા નગરના શક્તિ કેન્દ્રના સંયોજકોની આજે પ્રશિક્ષણ વર્ગ શરૂ થઈ રહ્યો છે. ત્યારે સવારથી અ, દસ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ચાલશે અને મારા અમારા છથી પાંચથી છ એના સત્ર છે અને અ, શક્તિ કેન્દ્ર સંયોજક અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું ઘડતર કઈ રીતે થાય, શક્તિ કેન્દ્ર અમારું કઈ રીતે મજબૂત થાય, શક્તિ કેન્દ્રમાં કઈ રીતે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કામ કરી શકે અને સોશિયલ મીડિયા અને દરેક માહિતી આ શક્તિ કેન્દ્ર સંયોજકને આજે ભારતીય જનતા પાર્ટીના વક્તા તરીકે જે કોઈ અહીંયા આવશે એ બધાએ આ શક્તિ કેન્દ્ર સંયોજકને માર્ગદર્શન પૂરું પાડશે અને અમારા બૂથ કઈ રીતે મજબૂત થાય, ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ કઈ રીતે મજબૂત થાય તે માટેનો આજે શક્તિ કેન્દ્ર સંયોજકનો પ્રશિક્ષણ વર્ગ રાખવામાં આવ્યો છે.